દોસ્તો, હું છું એલડી મકવાણા. બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, આચાર્ય બોલ્યો બેટા ગાડીમાં બેસીજા. 800 મીટરમાં બાળકી સાથે શું થયું? 6 કલાક લાશ પડી રહી. રાત્રે 3 વાગ્યે કાર ગોધરા મૂકી આવ્યો. એ હેવાન આચાર્ય બ્રેઝા કાર લઈને સ્કૂલે જતો હતો. સવારના 10:30 વાગ્યે રસ્તામાં 6 વર્ષની ફૂલ જેવી માસૂમ બાળકીને જોતાં જ એની આંખમાં વાસનાનો કીડો સળવળ્યો. બેટા ચાલ બેસી જા કહીને બાળકીને કારમાં બેસાડી. દીકરીને પાછલી સીટમાં બેસાડનાર માતાને ક્યાં ખબર હતી કે હવે તે જિંદગીમાં ક્યારેય લાડલીનું મોં નહીં જોઈ શકે. હજી તો માતા ઘરે પણ નહીં પહોંચી હોય કે તેની દીકરી સાથે જે બન્યું એ હચમચાવી દે એવું હતું. વાસનામાં અંધ બનેલા આચાર્ય બાળકી સાથે ચેનશાળા શરૂ કર્યા, જેનો વિરોધ કર્યો તો ખેંચીને આગલી સીટમાં લઈ લીધી. તેણે બૂમાબૂમ કરી તો ગભરાયેલા આચાર્ય ગળું દબાવી જોરથી ડૂમો દઈ દીધો. પળવારમાં માસૂમનું પ્રાણ પંખેરું ઉડી ગયું. એટલું જ નહીં, એ દરમિયાન બાળકીને ઉલટી અને પેશાબ પણ છૂટી ગયો હતો. 800 મીટરના અંતરને 20 મિનિટના સમયમાં બનેલી આ ઘટનાના પાષાણ હૃદય માનવીને પણ ધ્રુજાવી દેશે. બાળકીની ઉંમર આરોપીની પૌત્રી કરતાં પણ નાની હતી. આરોપી 58 વર્ષનો છે, જ્યારે બાળકીની ઉંમર 6 વર્ષની છે. આ કેસમાં જેમાં ચોંકાવનારા ઘટસ્ફોટ થયા છે. અમારી પરિવારજનો સાથે વાત કરી. આ ઉપરાંત દાહોદના એસપી રાજદીપસિંહ ઝાલા પાસેથી પણ ઝીણામાં ઝીણી વિગતો મેળવી હતી. 19 તારીખે તારીખ 7:30 વાગ્યે, સાંજે 7:30 વાગ્યે પોલીસને એક ફોન આવ્યો. પોલીસ પાસેથી મળતી વિગત પ્રમાણે 19મી તારીખે લગભગ સાંજે 7:30 વાગ્યા આસપાસ લીમખેડા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર પરથી પોલીસને એક ફોન આવ્યો હતો. ફોન કરનારે પોલીસને કહ્યું હતું કે અહીં એક બાળકીને સંદિગ્ધ અવસ્થામાં લવાય છે. આ ફોન આવ્યા બાદ પોલીસને એક ટીમ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર પર પહોંચી હતી. બીજી તરફ પીઆઈએ દાહોદના એસપી રાજદીપસિંહ ઝાલાને ફોન કરીને જાણ કરી હતી. તેમણે એસપી રાજદીપસિંહને કહ્યું હતું કે બાળકીને સંદિગ્ધ મૃત અવસ્થામાં હાલતમાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે લવાય છે.
દાહોદના એસપી રાજદીપસિંહ ઝાલા આ શંકાસ્પદ મોત બાબત પીઆઈએ જણાવ્યું હતું કે હું ત્યાં જાઉં છું. આના પછી એસપી રાજદીપસિંહ ઝાલા પીઆઈને કહે છે કે તમે પહોંચો, હું પણ ત્યાં આવું છું. લીમખેડામાં બાળકીને મૃત જાહેર કરાઈ. લગભગ રાત્રે 9:30 વાગ્યા આસપાસ એસપી રાજદીપસિંહ ઝાલા પણ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર પર પહોંચી જાય છે. પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં ફરજ પરના ડૉક્ટરે બાળકીને મૃત જાહેર કરી હતી. એસપી સૌથી પહેલાં લાશ જોનારા પરિવારજનોને મળ્યા. આના પછી ઘટનાક્રમ અંગે એસપીએ જણાવ્યું હતું કે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર પર જઈને બાળકીના પરિવારજનોમાંથી જેણે સૌથી પહેલાં લાશ જોઈ હતી તેવી ત્રણ વ્યક્તિને હું મળ્યો હતો, જેમાં બાળકીના પિતા ભગવાનભાઈ નામ બદલેલું છે, બાળકીના કાકા મેહુલભાઈ નામ બદલેલું છે અને કૌટુંબિક કાકા મહેશભાઈ નામ બદલેલું છે ને મળ્યો હતો. એસપીએ કહ્યું, બાળકીના પરિવારજનો પાસેથી પ્રાથમિક વિગતો જાણ્યા બાદ તેના કુટુંબી કાકાને હું મારી સાથે ઘટના સ્થળ શાળા પર લઈ ગયો હતો. શાળાએ જઈને મેં તેમને પૂછ્યું હતું કે તેમણે લાશને કઈ જગ્યા પર જોઈ હતી. આના પછી બાળકીની કૌટુંબિક કાકાએ એસપીને તેમની સાથે રહેલી પોલીસની ટીમને બાળકીની લાશ જ્યાં પડી હતી એ જગ્યા બતાવી હતી. પોલીસે પરિવારજનો સાથે કરેલી વાતચીતમાં એવું જાણવા મળ્યું હતું કે 19મી તારીખે સવારે બાળકીની માતા તેને સ્કૂલે મૂકવા જતી હતી. એ સમયે સ્કૂલના પ્રિન્સિપાલ કાર લઈને ત્યાંથી રવાના થયા હતા, જેથી બાળકીને પ્રિન્સિપાલની કારમાં બેસાડીને સ્કૂલ માટે રવાના કરી હતી. એ દરમિયાન રસ્તા પર બાળકો ચાલીને જતા હોય એટલે શિક્ષકો તેમને કારમાં બેસીને સ્કૂલે લઈ જતા હોય છે અને સ્કૂલેથી છૂટતી વખતે તેમને ઘરે ઉતારી પણ દેતા હોય છે. જે દિવસે બાળકીની હત્યા થઈ એનો ઉલ્લેખ કરતા એસપી કહ્યું કે જે દિવસે બનાવ બન્યો એ દિવસે આરોપી પ્રિન્સિપાલ ગોવિંદે ચાલાકી વાપરી હતી. એ દિવસે છોકરી અને તેની માતા એકલા હતા એટલે આરોપીએ બાળકીને પોતાની બ્રેઝા કારમાં બેસાડી દીધી હતી. રસ્તામાં 15 બાળક ચાલતા જતા હતા, તેમાંથી કોઈને પોતાની કારમાં નહોતા બેસાડ્યા. આરોપી તેની કારમાં બીજા 3-4 બાળકોને પણ બેસાડી શકે તેમ હતો, પરંતુ તેણે એવું ન કર્યું. પોલીસે ઘટના સ્થળે આરોપી પ્રિન્સિપાલને પણ બોલાવ્યો હતો. પોલીસે તેને પૂછ્યું કે તે બાળકીને લઈને આવ્યો ત્યારે તેણે કાર ક્યાં ઊભી રાખી હતી, જેના જવાબમાં આરોપીએ જણાવ્યું હતું કે મેં સ્કૂલના કમ્પાઉન્ડમાં જ જઈને બાળકીને ઉતારી દીધી હતી.
આરોપીએ પોલીસને એવું પણ જણાવ્યું હતું કે મેં બાળકીને કારમાંથી ઉતારી દીધી પછી તે પ્રાર્થનામાં પણ હાજર હતી, તેનું દફતર પણ પડ્યું હતું. અમારી શિક્ષિકાઓએ પણ તેને જોઈ હતી. જેના પછી તે ક્યાં ગઈ એની મને ખબર નથી. જ્યારે બાળકી ગુમ થઈ હોવાનો ફોન આવ્યો એટલે હું સ્કૂલ પર સાંજે પાછો આવ્યો હતો. બાળકીના માતા પિતા અહીંથી તેને લઈ ગયા હોવાનું મને જાણવા મળ્યું છે. એસપી જણાવે છે કે પ્રિન્સિપાલ શરૂઆતથી જ શંકાના દાયરામાં હતો, કારણ કે તેણે જ છેલ્લે બાળકીને પોતાની કારમાં બેસાડી હતી. ત્યારબાદ કોઈએ બાળકીને જોઈ ન હતી. પ્રિન્સિપાલ પર શંકા હતી, પણ કોઈ પુરાવા અમારી પાસે નહોતા. આગળના ઘટનાક્રમ અંગે એસપી જણાવે છે કે શંકાના સમાધાન માટે અમે આરોપીએ બાળકીને જ્યાંથી પોતાની કારમાં બેસાડી ત્યાંથી સ્કૂલ સુધીનો રૂટ આઈડેન્ટિફાઈ કર્યો. આરોપીએ જ્યાંથી બાળકીને કારમાં બેસાડી હતી ત્યાંથી સ્કૂલનું અંતર 800 મીટર જેટલું છે. અમે આ રૂટ ચેક કર્યો હતો. તેમણે ઉમેર્યું હતું કે જેટલા પણ શિક્ષકો સ્કૂલમાં કામ કરતા હતા તેમના નિવેદન લેવાની કામગીરી શરૂ કરી હતી. ડોગ સ્ક્વોડ, એફએસએલની ટીમને પણ તપાસ માટે બોલાવી લીધી હતી. બીજા દિવસે પોલીસે 10 ટીમ તૈયાર કરી હતી. આ ટીમમાં રહેલા તમામ પોલીસ કર્મીઓને સાદા ડ્રેસમાં જ રહેવાની સૂચના અપાઈ હતી. આ પોલીસ કર્મીઓને શિક્ષણ વિભાગમાં કામ કરતા સોશિયલ વર્કર તરીકેની ઓળખ આપીને સ્કૂલ પર મોકલવામાં આવ્યા હતા. આના પાછળનું કારણ જણાવતા એસપીએ કહ્યું હતું કે અમારે વધારેમાં વધારે માહિતી સ્કૂલમાંથી કઢાવવાની હતી, કારણ કે પહેલા દિવસ બાદ અમને કોઈ સફળતા નહોતી મળી. અમારું ઇન્વેસ્ટિગેશન પણ અટકી ગયું હતું. બાળકી સ્કૂલ પર આવી જ હતી કે નહીં, આવી હતી કે નહીં, પ્રાર્થનામાં હાજર હતી કે નહીં, પ્રાર્થનામાં ક્યાં બેસી હતી, આજુબાજુમાં કોણ બેઠું હતું, પ્રાર્થના પછી દૂધ આપવામાં આવે છે એ સમયે બાળકી હતી કે નહીં, આ બધા સવાલોના જવાબ મેળવવાના હતા. શાળામાં 2 રૂમ છે અને એની બહાર પ્રાર્થના થાય છે. બંને મહિલા શિક્ષિકા અંદર હતી અને પ્રિન્સિપાલ તેમની બીજા શિક્ષકો બહાર ઊભા હતા. એસપી આગળ કહે છે કે ખાનગી ડ્રેસમાં સજ્જ અમારી ટીમે જ્યારે ક્લાસરૂમના શિક્ષકોને પૂછ્યું તો ખબર પડી કે બાળકી તેના ક્લાસમાં ગઈ જ નથી. એ દિવસના હાજરી પત્રકમાં તેની એબસેન્ટ મૂકી હતી. બીજા મહિલા શિક્ષિકાએ પણ એવું જ કહ્યું હતું કે અમે પ્રાર્થનામાં મૃતક બાળકીને જોઈ જ નથી. મહિલા શિક્ષિકાઓના આ નિવેદનથી પોલીસને પહેલી કડી મળી. પોલીસને ખબર પડી ગઈ કે પ્રિન્સિપાલ કશુંક ખોટું બોલી રહ્યો છે.
એસપી જણાવે છે કે 20મી તારીખે સાંજ સુધીમાં બાળકીનો પોસ્ટમોર્ટમ રિપોર્ટ પણ આવી ગયો હતો, જેમાં શ્વાસ રૂંધાવાને કારણે બાળકીનું મોત થયું હોવાનો ઉલ્લેખ હતો. આગળ વધી રહેલી પોલીસ તપાસ અંગે પોલીસે કહ્યું હતું કે અમે બધા શિક્ષકોની પૂછપરછ કરી અને તેઓ જે કંઈ જણાવતા હતા તેનું અમે ટેકનિકલ વેરિફિકેશન પણ કરતા હતા. આરોપી પ્રિન્સિપાલે પોલીસને એવું કહ્યું હતું કે 19મી તારીખે હું સાંજે 5:30 વાગ્યે સ્કૂલેથી ઘરે જવા નીકળી ગયો હતો, પરંતુ પોલીસે સીડીઆર સહિતના ટેકનિકલ પુરાવા મેળવ્યા, જેમાં ખબર પડી કે પ્રિન્સિપાલ સાંજે 5:30 વાગ્યા બાદ પણ સ્કૂલ પર જ હાજર હતો. આ જ કારણોના લીધે પ્રિન્સિપાલ પરની શંકા વધુ મજબૂત બની. શરૂઆતમાં તો પ્રિન્સિપાલે સતત 48 કલાક સુધી પોલીસને વિવિધ બહાના બતાવ્યા હતા અને ગોળ ગોળ ફેરવે રાખી હતી, પરંતુ જ્યારે પોલીસે કડકાઈથી પૂછપરછ કરી ત્યારે પોતાનો ગુનો કબૂલી લીધો અને પોલીસને હકીકત જણાવી દીધી હતી. આરોપીએ પોલીસ સામે પ્રાથમિક કબૂલાત કરી કે 19મી તારીખે સવારે 10:15 વાગ્યે હું મારી કાર લઈને જતો હતો. એ દરમિયાન બાળકીને ત્યાં રસ્તા પર ઊભેલી જોઈ એટલે મેં તેને મારી કારમાં બેસાડી દીધી હતી. બાળકીને કારમાં બેસાડ્યા બાદ મને દુષ્કર્મ કરવાનો વિચાર આવ્યો હતો. આરોપી પોલીસને આગળ જણાવે છે કે આવો વિચાર આવ્યા બાદ મેં બાળકીને કારની પાછળની સીટ પરથી આગળની સીટ પર ખેંચી લીધી હતી અને તેના પર દુષ્કર્મ કરવાનો પ્રયાસ કર્યો હતો. એના કારણે તે બૂમાબૂમ કરવા લાગી હતી. આ દરમિયાન થોડી મિનિટ માટે કાર ઊભી રાખી તેનું મોઢું દબાવી દીધું હતું. પ્રેશર વધી જવાના કારણે બાળકીનો શ્વાસ રૂંધાઈ ગયો, જેના કારણે તે બેભાન થઈ ગઈ અથવા તો મરી ગઈ છે એવું મેં માની લીધું હતું. એસપીએ કહ્યું, બધા વિદ્યાર્થીઓને ઘરે મોકલીને બાળકીની લાશને શાળામાં મૂકી દેવાનો પ્રિન્સિપાલે મનોમન પ્લાન કર્યો હતો. એટલે કે સાંજે 5 વાગ્યે આરોપી પ્રિન્સિપાલે બધા આરોપી વિદ્યાર્થીઓને કહ્યું કે જાઓ બેટા, ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે. રૂટીનમાં આરોપી પ્રિન્સિપાલ આવું કંઈ કરતો નથી. આના પછી શું થયું એના વિશે પોલીસ ઉમેરે છે કે પ્રિન્સિપાલના કહ્યા બાદ બધા વિદ્યાર્થીઓ સ્કૂલેથી ઘરે જતા રહ્યા હતા, જેની ખાતરી કર્યા બાદ આરોપી પ્રિન્સિપાલે પોતાની કારમાંથી બાળકીનો મૃતદેહ કાઢવા માટે કારને રિવર્સમાં લીધી હતી અને પોતાના હાથે લાશને ઉપાડીને બહાર કાઢી હતી. બાળકીની લાશને ઉપાડીને સાંજે 5:30 વાગ્યે ક્લાસ અને પાળની દિવાલ વચ્ચે નાખી દીધી હતી.
તેઓ જણાવે છે કે જ્યારે આરોપી ગોવિંદે બાળકીનું મોઢું દબાવ્યું હતું ત્યારે તેનું દફતર, નોટબુક, ચપ્પલ આ બધું પાછળની સીટ પર લેગ સ્પેસમાં ક્યાંક પડી ગયું હતું. બાળકીની લાશને નાખી દીધા બાદ ગોવિંદે કારમાંથી તેનું દફતર, નોટબુક અને ચપ્પલને પણ એકઠા કર્યા હતા, જેને બાળકીના ક્લાસની સામે ખૂણામાં એક જગ્યાએ મૂક્યા હતા. પોલીસ કહે છે કે આ વસ્તુ મૂકવામાં પણ આરોપી ગોવિંદે ચાલાકી વાપરી હતી. તેણે સૌથી નીચે ચપ્પલ મૂક્યા, એની ઉપર દફતર મૂક્યું અને સૌથી ઉપર નોટબુક મૂકી હતી, જેથી કોઈને શંકા ન જાય. આટલું કરીને તે સ્કૂલેથી નીકળી ગયો હતો. ઘરે જઈને જાણે કંઈ જ બન્યું ન હોય એ રીતે તેણે વર્તન કર્યું હતું. બીજી તરફ આસપાસમાં રહેતા સાતમા ધોરણના વિદ્યાર્થીઓએ નિત્યક્રમ મુજબ શાળાને તાળું મારી દીધું હતું. આ દરમિયાન કોઈએ આરોપી ગોવિંદને ફોન કર્યો હતો કે એક બાળકી ગુમ થઈ છે જે મળતી નથી. એના કારણે જાણે કે પોતે સાવ અજાણ જ છે એ રીતે તે સ્કૂલ પર પહોંચી ગયો હતો. એસપીએ કહ્યું હતું કે 20મી તારીખે વહેલી સવારે 3 વાગ્યા સુધી આરોપી ગોવિંદ પોલીસ સ્ટેશનમાં પૂછપરછ માટે હાજર હતો. 3 વાગ્યા બાદ તે પોલીસ સ્ટેશનથી માસી તોયણીમાં આવેલા પોતાના ઘરે ગયો હતો, જ્યાંથી કાર લઈને ગોધરામાં રહેતા પોતાના પુત્રને ત્યાં મૂકી આવ્યો હતો. ત્યારબાદ જ્યારે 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 પોલીસ તેને પૂછપરછ માટે બોલાવતી હતી ત્યારે તે અલગ અલગ લોકો પાસે લિફ્ટ લઈને પોલીસ સ્ટેશન આવતો હતો. પોલીસને મળ્યા બાદ મેઇન રોડથી એક સાંકડી કેડી પર અમે આગળ વધ્યા અને લગભગ 400થી 500 મીટરના અંતરે બે કાચા ઘર જોવા મળ્યા હતા, જ્યાં 5-7 લોકો ઘરની બહાર બેઠા હતા. બાળકીના પરિવારજનોને એમ પૂછ્યું કે બાળકીના માતા પિતા ક્યાં છે, તો તેમણે જણાવ્યું હતું કે તેઓ પોલીસ સ્ટેશન ગયા છે, થોડી વારમાં આવશે, તમે બેસો. એટલામાં જ બાળકીનો 4 વર્ષનો ભાઈ રડવા લાગ્યો. તે કહેતો હતો, મારે મમ્મી પાસે જવું છે. ઘરમાં મોટા ન હોય ત્યારે બહેન સાથે મસ્તી કરતો હતો, રમતો હતો. તે બહેન હવે જોવા ન મળતા બાળકની આંખમાં એકલાપણું દેખાતું હતું. થોડી જ વારમાં ભારે પગલે બાળકીના માતા પિતા પોતાના ઘરે પાછા આવે છે અને અમારી સાથે બેસે છે. અમે ઘર પર નજર કરી તો દેશી નળિયાવાળું કાચું મકાન હતું, જેમાં બાળકીનો પરિવાર રહેતો હતો, જેમાં 2 દિવસથી ચૂલો પણ સળગ્યો નહોતો. સતત રોકકોક થતી રહેતી હતી. માતાની નજર વારંવાર ઘરના ઝાપા પર જાય છે અને દીકરી હમણાં પાછી આવશે એમ વિચારા કરે છે. બાળકીના પિતા ભગવાનભાઈએ કહ્યું કે મારી પત્નીનું નામ જિજ્ઞાબેન છે, નામ બદલેલું છે. હું ખેતી કામ કરું છું. અમારે સંતાનમાં એક પુત્રી અને એક પુત્ર છે. મારી પુત્રી મોટી હતી, તેના તેના પછી પુત્રનો જન્મ થયો હતો. ભગવાનભાઈ કહે છે કે મારી પુત્રીનો જન્મ 2018માં થયો હતો. તે માસી તોયણીની પ્રાથમિક શાળામાં ધોરણ 1માં અભ્યાસ કરતી હતી. આ સ્કૂલ અમારા ગામથી નજીક આવેલી હતી એટલે તેને ત્યાં એડમિશન અપાયું હતું. મારા ઘરથી મુખ્ય રોડ અંતર અંદાજે 500 મીટર હતું, જેથી હું કે મારા ઘરના કોઈ સભ્ય તેને લેવા મૂકવા માટે જતા. તેઓ ઉમેરે છે કે મારી પુત્રી દરરોજ સવારે 10 વાગ્યા આસપાસ શાળાએ જતી અને સાંજે 5 વાગ્યે પાછી આવી જતી હતી. શાળાના શિક્ષકો બાબુભાઈ, મુકેશભાઈ અને વિક્રમભાઈ પોતાની કાર લઈને મુખ્ય રોડ પરથી નીકળતા ત્યારે તેઓ મારી પુત્રીને પણ સાથે કારમાં બેસાડીને શાળાએ લઈ જતા હતા. 19મી તારીખના ઘટનાક્રમ અંગે બાળકીના પિતાએ જણાવ્યું હતું કે એ દિવસે સવારે 10 વાગ્યા આસપાસ મારી પત્ની મારી પુત્રીને શાળાએ જવા માટે તૈયાર કરીને અમારા ઘરેથી મુખ્ય રોડ પર સુધી આવી હતી. એ પછી થોડી વારમાં મારી પત્ની ઘરે પાછી આવી ગઈ હતી અને મને કહ્યું હતું કે સ્કૂલના પ્રિન્સિપાલ ગોવિંદભાઈ કાર લઈને નીકળ્યા હતા, જેથી મેં આપણી દીકરીને તેમની કારમાં સ્કૂલે મોકલી દીધી છે. બાળકીના પિતા વધુમાં કહે છે કે આના પછી હું અને મારી પત્ની ખેતરમાં મકાઈ કાપવા જતા રહ્યા હતા. અમારી પુત્રી દરરોજ 5 વાગ્યે ઘરે આવતી હતી, એટલે મેં એ દિવસે અમે 4:30 વાગ્યે ઘરેથી પાછા ઘરે આવી ગયા હતા. એ દિવસે ચારેય શિક્ષકોની કાર એક પછી એક એમ કરીને મુખ્ય રોડ પરથી નીકળી ગઈ હતી, પરંતુ અમારી પુત્રી એમાં પાછી આવી નહોતી. તેઓ કહે છે કે 5:30 વાગતા અમારી આસપાસમાં રહેતા અન્ય વિદ્યાર્થીઓ પણ શાળાએથી પોતાના ઘરે પાછા આવી ગયા હતા, પરંતુ અમારી દીકરી પાછી આવી નહોતી. એટલે અમે એ વિદ્યાર્થીઓને અમારી દીકરી વિશે પૂછ્યું તો તેમણે જણાવ્યું હતું કે અમારી સાથે નહોતી. આના પછી બાળકીના પિતાએ શાળાના શિક્ષક રમેશભાઈને ફોન કર્યો હતો. રમેશભાઈએ તેને કહ્યું હતું કે હું 4 વાગ્યે શાળાએથી નીકળી ગયો હતો. રમેશભાઈના આ જવાબ બાદ બાળકીના પિતાએ બાબુભાઈ અને વિક્રમભાઈ નામના શિક્ષકોને પણ ફોન કર્યો હતો અને પોતાની પુત્રી વિશે પૂછ્યું હતું. થોડી વારમાં શિક્ષક રમેશભાઈએ બાળકીના પિતાને ફોન કર્યો હતો અને કહ્યું હતું કે બાળકી પોતાની સાથે નથી. પછી બાળકીના પિતાએ તેમની પાસેથી પ્રિન્સિપાલ ગોવિંદનો નંબર માગીને તેમને ફોન કર્યો હતો. બાળકીના પિતા કહે છે કે મેં પ્રિન્સિપાલને મારી દીકરી વિશે પૂછતા તેમણે કહ્યું હતું કે બાળકી મારી સાથે આવી નથી. આના પછી બાળકીના પિતા અને તેના બે ભાઈ બાઇક લઈને શાળા પર તપાસ કરવા માટે ગયા હતા. શાળા પર પહોંચતા તેઓ મુખ્ય દરવાજો બંધ હતો, તેના પર તાળું મારેલું હતું, જેના કારણે બાળકીના પિતા અને બે કાકા શાળા કમ્પાઉન્ડની દિવાલ કૂદીને અંદર પહોંચ્યા હતા, જ્યાં તેમણે જોયું કે તમામ ક્લાસરૂમ તાળું મારેલું હતું.
બાળકીના પિતાએ જણાવ્યું હતું કે ક્લાસરૂમને તાળું મારેલું હોવાથી અમે શાળા કમ્પાઉન્ડ અને આજુબાજુમાં બાળકીની શોધખોળ કરી હતી. તપાસ કરતાં કરતાં હું કમ્પાઉન્ડમાં નવી બનેલી બે માળની શાળાના ઓરડાની પાછળના ભાગે જોવા ગયો હતો, જ્યાં શાળા કમ્પાઉન્ડની દિવાલ અને ક્લાસરૂમની વચ્ચેના ભાગમાં મારી દીકરી જમીન પર બેભાન હાલતમાં પડેલી જોવા મળી હતી. તેઓ આગળ જણાવે છે કે મારી પુત્રી હલબલાવીને જોયું હતું, તે કંઈ બોલતી ચાલતી નહોતી, જેથી મેં બૂમો પાડી મારી સાથે આવેલા મારા ભાઈઓને બોલાવ્યા હતા. આના પછી અમે બાળકીને બાઇક પર લઈને સિંગવડ સરકારી દવાખાને ગયા હતા, જ્યાં ફરજ પરના ડૉક્ટરે તેને પ્રાથમિક તપાસ કરી હતી અને તેને વધુ સારવાર માટે દાહોદ લઈ જવાનું કહ્યું હતું. બાળકીના પિતા ઉમેરે છે, અમે ત્યાંથી સરકારી એમ્બ્યુલન્સમાં બાળકીને દાહોદ લઈ જવા માટે નીકળ્યા હતા. રસ્તામાં લીમખેડા આવ્યું હતું, જ્યાં એક ખાનગી હોસ્પિટલમાં બતાવ્યું હતું, તો હોસ્પિટલના ડૉક્ટરે અમને બાળકીને લીમખેડા સરકારી દવાખાને લઈ જવા કહ્યું હતું. આના પછી અમે તેને લઈને લીમખેડાના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે આવ્યા હતા, જ્યાં ફરજ પરના ડૉક્ટરે તેને મૃત જાહેર કરી હતી. અમારી સાથેની વાતચીતમાં ગળગળા થઈ ગયેલા તેના પિતાએ કહ્યું, અમને લાગણી તો હોય જ ને, આરોપીને ફાંસીની સજા થવી જોઈએ. એ દિવસે બાળકીની હત્યા થઈ એનો ઉલ્લેખ કરતાં તેમણે કહ્યું હતું કે એ દિવસે પ્રિન્સિપાલ પોતાની કાર લઈને મુખ્ય રોડ પરથી નીકળ્યા હતા. મારી દીકરીની ઊભેલી જોઈને તેણે કહ્યું હતું કે બેટા ચલ બેસી જા, અને પોતાની કારનો દરવાજો ખોલ્યો હતો, જે પછી મારી દીકરી તેની કારમાં પાછળની સાઈડમાં બેસી ગઈ હતી. પોતાની પુત્રીની યાદોને વગોવતા તે કહે છે કે મારી છોકરી તો બહુ મીઠું મીઠું બોલતી હતી, તમે ગમે તે પૂછો તો એનો ફટાફટ જવાબ આપતી હતી. મોટાભાગે કેવી રીતે વાત કરવી એ પણ તેને સારી રીતે આવડતું હતું. તે શિક્ષકો સાથે વાતો કરતી ત્યારે એમ કહેતી કે સર આજે તો હું આવું થયું અને આજે તો તેવું થયું. તેઓ કહે છે કે અમે તેને નાનેથી મોટી કરી હતી, મારી દીકરીને હવે કોણ પાછું લાવશે? આરોપી પ્રિન્સિપાલને તો ફાંસીની સજા થવી જોઈએ. બાળકીના પિતા ઘરેથી લગભગ 400થી 500 મીટરના નાની સાંકડી કેડી પરથી અમે આગળ મેઇન રોડ પર આવ્યા હતા અને સ્કૂલ જવાના રસ્તા પર આગળ વધ્યા તોયણી ગામનું પાટિયું દેખાતા નજીકમાં આવેલા એક ઘર પાસે જઈને અમે ત્યાં રહેતા લોકોને પૂછ્યું કે પ્રાથમિક સ્કૂલ કઈ બાજુ આવેલી છે, એટલે એ લોકોએ કહ્યું કે આગળ ટાંકી આવે છે, ત્યાંથી તમે ડાબી તરફ નીચે જશો તો સ્કૂલ આવી જશે. થોડી વારમાં અમે આ રસ્તે આગળ વધીને લગભગ સાંજે 7 વાગ્યા આસપાસ સ્કૂલે પહોંચ્યા હતા. સ્કૂલની બહાર 3 પોલીસકર્મી ઊભા હતા અને સ્કૂલનો દરવાજો બંધ હતો. અમે તેમને કહ્યું કે સ્કૂલ ખુલ્લી છે, એટલે પોલીસ કર્મચારીઓએ અમને કહ્યું કે હા સ્કૂલ ખુલ્લી છે. બાળકીનો મૃતદેહ ક્યાંથી મળ્યો હતો એવું પૂછતા પોલીસકર્મીઓએ કહ્યું કે પાછળની સાઈડમાં એક ઝાડ નીચેથી મળ્યો હતો.
આના પછી અમે અંદર સ્કૂલમાં અંદર દાખલ થયા, જ્યાં આરોપી આચાર્ય કાર પાર્ક કરી હતી. જે જગ્યા જોવા મળી હતી એની બિલકુલ સામે અલગ અલગ ક્લાસરૂમ ધરાવતા ત્રણ બિલ્ડિંગ હતા. જ્યાંથી મૃતદેહ મળ્યો હતો એ જગ્યા જોતા ક્લાસરૂમની પાછળનો ભાગ હતો અને આજુબાજુમાં કમ્પાઉન્ડ વોલ હતી. હોલની બહારની તરફ જોઈ કોઈ રહેણાંક વિસ્તાર નહોતો. આરોપી પ્રિન્સિપાલ ગોવિંદ નટ માસી તોયણી ગામનો રહેવાસી છે અને તેની ઉંમર 58 વર્ષની છે. તેના પરિવારમાં પત્ની અને બે પુત્ર છે. બંને પુત્રો પરિણીત છે અને તેમને પણ દીકરા દીકરી છે, જેનો અર્થ એ થયો કે આરોપી ગોવિંદ પૌત્ર અને પૌત્રી પણ છે. 1995થી તે પ્રાથમિક શાળામાં શિક્ષક તરીકેની નોકરી કરતો હતો. પહેલાં તેની નોકરી સ્થળ બીજે હતું. બાદમાં બદલી થતાં તે પોતાના વતન માસી તોયણી શાળામાં આવ્યો હતો. આ કેસમાં પોલીસે કારમાંથી ઉલટીના ડાઘ, બાળકીના વાળ સહિતના પુરાવા મળી રહે એ માટે કારને ગોધરાથી જપ્ત કરી સીલ મારીને ટ્રકમાં ચડાવી ગાંધીનગર એફએસએલ ખાતે મોકલી આપી હતી. આરોપી પોર્ન જોવાની ટેવ ધરાવે છે કે નહીં એ પણ જાણવા માટે તેનો મોબાઈલ જપ્ત કરીને એફએસએલમાં મોકલી આપ્યો છે. જ્યારે આરોપી પ્રિન્સિપાલ હાલમાં રિમાન્ડ પર છે. Sponsor Divya Bhaskar, Botad Dastak news, LD Makwana, Botad.